વિદ્યાર્થી મિત્રો, Avp Education ની અંદર તમારું સ્વાગત છે. આજે આપણે એકાણુંથી તે સો સુધીના ઘડિયા ફક્ત પાંચ મિનિટમાં શીખીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ ઘડિયા કેવી રીતે યાદ રાખી શકાય, કેવી રીતે લખી શકાય એ શીખીશું. તો સૌથી પહેલાં આપણે નવ્વાણુંનો ઘડિયો જોઈએ તો નવ્વાણું ગુણ્યા એક, નવ્વાણું ગુણ્યા બે, નવ્વાણું ગુણ્યા ત્રણ, નવ્વાણું ગુણ્યા ચાર, નવ્વાણું ગુણ્યા પાંચ, નવ્વાણું ગુણ્યા છ, નવ્વાણું ગુણ્યા સાત, નવ્વાણું ગુણ્યા આઠ, નવ્વાણું ગુણ્યા નવ ને નવ્વાણું ગુણ્યા દસ. અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે જો નવ્વાણુંનો ઘડિયો લખવો હોય તો શું કરવું પડે? તો નવ્વાણું એટલે વિદ્યાર્થી મિત્રો સો કરતો ફક્ત એક ઓછા કહેવાય, બરોબર? તો અહીં પણ આપણે શું કરીશું? તો નવ્વાણુંમાંથી એક એક ઓછો કરતા જઈશું. અહીંયા નવ્વાણું, અહીંયા અઠ્ઠાણું, અહીં સો કરતો એક ઓછો છે, માટે નવ્વાણુંમાંથી એક એક બાદ કરીશું. નવ્વાણું, અઠ્ઠાણું, સત્તાણું, છન્નું, પંચાણું, ચોરાણું, ત્રાણું, બાણું, એકાણું અને નેવું. અને અહીં આગળ વિદ્યાર્થી મિત્રો શૂન્યથી લઈને એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ આ રીતે લખી દેવાના. તો આ થઈ ગયો આપણો નવ્વાણુંનો ઘડિયો. ફક્ત અહીં નવ્વાણું એટલે સો કરતા એક ઓછા કહેવાય, માટે અહીંયા નવ્વાણુંમાંથી એક એક આપણે બાદ કરતા જઈશું અને એ રીતે લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, એ જ રીતે અઠ્ઠાણુંનો પણ ઘડિયો આવે. તો અઠ્ઠાણુંના ઘડિયામાં આપણે લખીએ કે અઠ્ઠાણું ગુણ્યા એક, અઠ્ઠાણું ગુણ્યા બે, અઠ્ઠાણું ગુણ્યા ત્રણ, અઠ્ઠાણું ગુણ્યા ચાર, અઠ્ઠાણું ગુણ્યા પાંચ, અઠ્ઠાણું ગુણ્યા છ, અઠ્ઠાણું ગુણ્યા સાત, અઠ્ઠાણું ગુણ્યા આઠ, અઠ્ઠાણું ગુણ્યા નવ, અઠ્ઠાણું ગુણ્યા દસ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પણ એ જ નિયમ મુજબ આપણે કરીશું કે અહીં અઠ્ઠાણું એ સો કરતો બે ઓછા છે, માટે આપણે અઠ્ઠાણુંમાંથી બે બે ઓછા કરતા જઈશું. તો અઠ્ઠાણું પ્રથમ લખીશું, એના પછી અઠ્ઠાણુંમાંથી બે ઓછા થશે તો છન્નું, એના પછી છન્નુંમાંથી બે ઓછા કરીએ તો ચોરાણું, ચોરાણુંમાંથી બે ઓછા કરીએ તો બાણું, બાણુંમાંથી બે ઓછા કરીએ તો નેવું, નેવુંમાંથી બે ઓછા કરીએ તો અઠ્યાસી અને અઠ્યાસીમાંથી બે ઓછા કરીશું તો છ્યાસી, છ્યાસીમાંથી બે ઓછા કરીશું તો ચોરાસી, ચોરાસીમાંથી બે ઓછા કરીશું તો બ્યાસી અને બ્યાસીમાંથી બે ઓછા કરીશું તો એંસી. અને અહીં પણ એ જ રીતે આગળ શૂન્યથી તે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ આ રીતે લખી દેવાનું. તો આ આપણને જે જવાબ મળ્યો વિદ્યાર્થી મિત્રો એ અઠ્ઠાણુંનો ઘડિયો કહેવાય. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે એકાણુંથી તે સો સુધીના ઘડિયા બનાવી શકીએ છીએ. તો ચાલો હવે સત્તાણુંનો ઘડિયો બનાવીએ. તો સત્તાણું ગુણ્યા એક, સત્તાણું ગુણ્યા બે, સત્તાણું ગુણ્યા ત્રણ, સત્તાણું ગુણ્યા ચાર, સત્તાણું ગુણ્યા પાંચ, સત્તાણું ગુણ્યા છ, સત્તાણું ગુણ્યા સાત, સત્તાણું ગુણ્યા આઠ, સત્તાણું ગુણ્યા નવ, સત્તાણું ગુણ્યા દસ. તો અહીં પણ આપણે જોઈશું કે સત્તાણું એ સો કરતો ત્રણ ઓછા છે, માટે અહીં આપણે ત્રણ ત્રણ ઓછા કરીશું તો સત્તાણું, અને હવે સત્તાણુંમાંથી ત્રણ ઓછા કરીશું તો ચોરાણું, ચોરાણુંમાંથી ત્રણ ઓછા કરીશું તો એકાણું, એકાણુંમાંથી ત્રણ ઓછા કરીશું તો અઠ્યાસી, અઠ્યાસીમાંથી ત્રણ ઓછા કરીશું તો પંચ્યાસી, પંચ્યાસીમાંથી ત્રણ ઓછા કરીશું તો બ્યાસી, બ્યાસીમાંથી ત્રણ ઓછા કરીશું તો ઓગણએંસી, ઓગણએંસીમાંથી ત્રણ ઓછા કરીશું તો છોતેર, છોતેરમાંથી ત્રણ ઓછા કરીશું તો તોતેર અને તોતેરમાંથી ત્રણ ઓછા કરીશું તો સિત્તેર. હવે આગળ આપણે શૂન્યથી તે નવ સુધી મૂકી દઈશું. શૂન્ય, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. તો વિદ્યાર્થી મિત્રો, આ જે જવાબ આપણને મળ્યો એ સત્તાણુંનો ઘડિયો છે, બરોબર. આ જ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે એકાણુંથી તે સો સુધીના ઘડિયા બનાવી શકીએ છીએ અને આ જ રીતનો ઉપયોગ કરીને એંસીથી નેવું સુધીના પણ બનાવી શકીએ, પરંતુ એમાં બાદબાકી વધારે કરવી પડે.